એના માટે એક સૂત્ર આપ્યું, ધર્મા ધર્માગ્ર દર્શનમ. પરિણામ જેમાં ધર્મરૂપ હોય એને જ ધર્મ ગણવું. પરિણામ પર ધ્યાન આપવાનું શરૂ કરશું તો આપણને સમજમાં આવશે પાઠશાલા અત્યંત આવશ્યક છે. તો આપણને સમજમાં આવશે કે ગીતાનો અભ્યાસ યુવાનો માટે અને સર્વ માટે ખૂબ જ ઉપયોગી અને આવશ્યક છે અને એ જ ધર્મ છે આપણા સહુનો. અને એ પ્રકારના ધર્મની પ્રતિષ્ઠા માટે જ્ઞાન કેન્દ્રોની આવશ્યકતા, એમાં કોઈ સંશય જ નથી. માત્ર દર્શન કેન્દ્રો, માત્ર મનોરથો પર આપણે યદિ જીવતા રહીશું તો આપણે ધર્મના ફલને ક્યારે પણ પ્રાપ્ત નહીં કરી શકીએ. એ બધું કરી કરીને છેલ્લે પાછા આપણે એવું જ રુદન કરતા હોઈશું કે યુવાનો વ્યસની બની રહ્યા છે, યુવાનો આપણી સંસ્કૃતિથી દૂર થઈ રહ્યા છે, અને આપણે ક્યાં છીએ? એ મનોરથોમાં, એ દર્શનવાદી વ્યવસ્થાઓમાં. એ ધર્મ નથી. સાચો ધર્મ એ છે કે જે વ્યક્તિ અને સમાજમાં સંસ્કૃતિનું પ્રવર્તન કરે, ધર્મનિષ્ઠાનું પ્રવર્તન કરે, આપણા શાસ્ત્રોનું પ્રવર્તન કરે, આપણા આચાર્યોની વાણી જેમાં પ્રકાશિત થાય, એ જ આપણો સાચો ધર્મ છે. એટલા માટે જ આ પુષ્ટિ સંસ્કાર ધામ એ જ્ઞાન તીર્થ રૂપે આપણા આચાર્યોની વાણી, આપણી સનાતન ધર્મ સંસ્કૃતિ, આપણી પુષ્ટિ ભક્તિના સિદ્ધાંતો અને એની પરંપરાઓ, એના રક્ષણ માટે, એના પ્રવર્તન માટે આપણે પુષ્ટિ સંસ્કાર ધામનું નિર્માણ કરી રહ્યા છીએ. મને તો એવું લાગે છે કે સર્વના હૃદયમાં ભાવ છે. જે આજે આ રીતે વર્તી પણ રહ્યા છે ને એમના પણ હૃદયમાં એવું કશુંક તો છે, કેમ કે બીજું કશું મળતું નથી એટલે શું કરવું, તો જે પ્રાપ્ત છે એ કરે જઈએ છીએ આપણે. જરા પણ બીજો રસ્તો આપણને મળશે તો આપણે પણ જોડાવા તત્પર થઈશું. નવો રસ્તો હોય તો શરૂઆતમાં સંશય થાય કે આ રસ્તો કેટલે પહોંચાડશે, આ રસ્તો કેટલો યોગ્ય છે, એવા સંશય પણ થાય. એને કારણે શરૂઆતમાં કદાચ કોઈની રિલક્ટન્સી પણ હોઈ શકે, પણ હૃદયમાં બધાનો ભાવ છે કે સાચો રસ્તો એ કે જેનાથી વ્યક્તિનું ઉત્કર્ષ થાય, સમાજ રાષ્ટ્રનો ઉત્કર્ષ થાય. અને એ રસ્તો એ જ છે કે આપણે આપણી મૂળ સિદ્ધાંત, આપણી મૂળ પરંપરાઓ સાથે જોડાઈને આપણા જીવનને જીવીએ. આપણા સામૂહિક ક્રિયાકલાપો, આપણી શક્તિનો વિનિયોગ પણ ત્યાં જ થાય કે જ્યાં આ પ્રકારના મૂલ્યોને સાચવી શકાતા હોય. એ હેતુથી પુષ્ટિ સંસ્કાર ધામ નિર્માણ સંકલ્પિત છે. પ્રભુ કૃપાથી આપણે ઘણા આગળ સુધી આવી ગયા છીએ. હવે સંશયને પણ સ્થાન નથી. શરૂઆતમાં સંશય હતા. સાચી વાત કરું તો અમારા મનમાં પણ સંશય હતા કે આટલો મોટો પ્રોજેક્ટ છે, pustimarg માટે નવો છે, આવી કોઈ સંકલ્પના આપણા પુષ્ટિમાર્ગમાં કોઈ દિવસ કોઈએ કરી નથી, અન્યત્ર થાય છે પણ આપણાથી તો નહીં થાય એવું વિચારનારો બહુ મોટો વર્ગ એ વખતે હતો. અમારા મનમાં પણ સંશય. ધીરે ધીરે પ્રભુ કૃપાથી એ સંશયમાંથી આપણે બહાર નીકળી શક્યા છીએ. આજે વિશ્વાસ છે કે આ જે નિર્માણનો સંકલ્પ છે એ અવશ્ય પરિપૂર્ણ થવાનો જ છે. સાથે સાથે વિશ્વાસ છે કે આ સંકલ્પને પૂર્ણ થવું અનિવાર્ય છે. યદિ આ સંકલ્પ આપણે પૂર્ણ નહીં કરીએ તો ખરેખર એક મિસ્ડ ઓપોર્ચ્યુનિટી હશે. આપણા જીવનમાં આવો અવસર આપણને પ્રાપ્ત થયો અને એ અવસરને આપણે જાળવી ન શક્યા, સાચવી ન શક્યા અને માણી પણ ન શક્યા, તો એવું ન થાય એની માટે આપણે સૌએ પ્રતિબદ્ધ થવાનું જ છે. યદ્યપી એવું નથી જ થવાનું, હવે આ સંકલ્પ અવશ્ય પરિપૂર્ણ થશે જ. વલ્લભની કૃપા આપણી પર છે જ, પ્રભુની ઈચ્છા પણ છે જેવું આપણને સ્પષ્ટ અનુભવમાં આવે. કેમ કે જે ઉત્સાહ સર્વના હૃદયમાં પ્રગટી રહ્યો છે કેવી રીતે પ્રગટી શકે? અને જે સહજતા બધાના અભિવ્યક્તિમાં જણાય છે. સૌથી મોટી વાત, હું તો એક જ વાત કહું કે આજે આપણે જોયું પાઠશાલાના બાળકો ક્યાં ક્યાંથી આવ્યા, નિકટથી આવ્યા, એમનો પણ ખૂબ સ્વાગત છે. જેતપુરથી આવ્યા છો, અન્ય મેંદરડા વગેરે બધી પાઠશાળાના બાળકો છો, ધોરાજીના પણ છો, મોરબીથી આવ્યા, અમદાવાદથી આવ્યા, અંકલેશ્વરથી આવ્યા. હવે જો એક વાત આપણે નોંધી હશે આપણા જીવનમાં કે વડીલો તો હજી આવી જાય, માતા પિતા આવી જાય, બાળકો ઘરમાંથી બહાર ન નીકળી શકે જ્યાં સુધી વેકેશન ન પડે ત્યાં સુધી. એવી સ્થિતિ છે આજે. બાળકો ના આવે, કેમ? કેમ કે સ્કૂલ છે, ટ્યુશન છે. તો બાળકો પણ આટલા દૂરથી આવી રહ્યા છે, કદાચ એકાદ દિવસનું ભણવાનું છોડીને પણ આવતા હશે, એના માતા પિતા પણ એને છૂટ આપી હશે અને બાળકોએ વિચાર્યું હશે કે ચલો એક દિવસ છુટ્ટી લઈને પણ આવીએ. આ જે પ્રતિબદ્ધતા છે, આ જે નિષ્ઠા છે જે બાળકોમાં અભિવ્યક્ત થઈ રહી છે, પરિવારમાં અભિવ્યક્ત થઈ રહી છે, આ બહુ મોટી ઉપલબ્ધિ છે અને એ સ્પષ્ટ બતાવી રહ્યું છે કે પુષ્ટિ સંસ્કાર ધામ બનવું જોઈએ. પુષ્ટિ સંસ્કાર ધામથી જ હવે આપણી આગળની પ્રગતિ થવી જોઈએ. તો આપ સૌ આ જ ઉત્સાહ સાથે આગળ પણ, કેમ કે આજના દિવસમાં આ વિષય પરિપૂર્ણ નથી થતો, આ સતત ચાલતો રહેવો જોઈએ. જ્યાં સુધી આ નિર્માણ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી હવે આપણે જંપવાનું નથી. આપણે સૌએ પ્રયત્ન કરવાના છે કે વધારેમાં વધારે વૈષ્ણવો લોકો જેમને સનાતન ધર્મના કોઈ પણ પક્ષમાં નિષ્ઠા છે, સંસ્કૃતિ માટે જેમની પ્રતિબદ્ધતા છે, એમણે સૌએ આમાં જોડાવાનું છે અને આપણે સૌએ પણ એક ચેઇન બનાવવાની છે કે જેમાં વધારેમાં વધારે લોકોને આપણે જોડી શકીએ. બાળકો માટે એ ચેઇન પોતપોતાના મિત્રોને જોડવાનું છે, તમારી સાથે ભણતા બાળકોને જોડો. યુવાનો જે આજે અહીં હતા, અન્ય પણ છો, યુવાનો માટે ખાસ મેસેજ છે, વ્યસન મુક્ત બની જાઓ. વ્યસનીઓ છે જીવનમાં ક્યાંય કશું નથી કરી શકવાના, એટલે વ્યસન મુક્તિનો સંકલ્પ લો. આજે અહીં આ કાર્યક્રમ પછી યદિ કોઈ પણ યુવાનો વ્યસન મુક્ત થશે તો એટલી પણ આ કાર્યક્રમની હું સફળતા ગણીશ. વ્યસન મુક્ત બનીને અને વ્યસન કરો તો ધર્મ સંસ્કૃતિનું કરો, આપણા શાસ્ત્રોનું કરો, આપણા જીવનના ઉત્કર્ષ માટે પ્રતિબદ્ધતાનું કરો, નીતિમત્તાનું કરો. એ પ્રકારના નિષ્ઠા સાથે આપણા યુવાનો પણ આગળ વધે અને આપણી આ સંસ્થાઓ એમને માટે પ્રેરક બલ બની રહે. પ્રભુની કૃપાથી આપણો આ સંકલ્પ શીઘ્ર પરિપૂર્ણ થાય અને એક દિવ્ય ભવ્ય પુષ્ટિ સંસ્કાર ધામ સાકાર રૂપે આપણને જોવા મળે એવી પ્રભુના શ્રી ચરણોમાં અભ્યર્થના કરું છું. શ્રી વલ્લભાધીશો જયતિ.
વચ્ચે બેસી ખોળામાં.